त्रिवेणी नु महत्व है आपके यहां जैसा त्रिवेणी संगम ब्रह्मा विष्णु महेश त्रण को महत्व है आज ये आज कार्यक्रम पण त्रिवेणी संगम जो हो रहा है एक अपनी सौदी बहन बनारसी हैं ज्ञानी बहन सम्मान बीजू आपरा उम्मीदवार शिव, अनेक विघ्नानी वर्ष मक्कम जाते लड़ा उम्मीदवार नु सन्मान तो क्या बात है ना कि जंग में जान जाती है सिपाही सिपाही की और मेडल मिलता है सेना को एम हरेक काम कोई लेना हो तो कांग्रेस तो ना कार्यकर्ता बना

많이 વખત কে साबित કરી બતાવું કે અમે પરિપકવ લોકશાહી ના નાગરિકો છીએ સાબિત કરી એક તરફ બનાસની બેંક હતી અને બીજી બાજુ બનાસની બેન એક બાજુ રાણા કોઠલા થડવાતા હતા અને બીજી બાજુ મારો કોઈ ગરીબ ભાઈ 2-5 રૂપિયા લઈને લાઈન લગાડીને બેન ને પૈસા આ બેની લડાઈ કા બનાસની બેંક હારી અને બનાસની જીતી આ દેવસાઈ આપણા પાસે ચૂંટણી લડવા માટે જે નાણા હોવા જોઈએ કે એકાઉન્ટ ફ્રીઝ કરી દીધા બીજી તરફ સુપ્રીમ કોર્ટે જાહેર કરાવવું કરાવ્યું ઇલેક્ટ્રોલ બોન્ડ એ પછી ખબર પડી બ્યાસી અબજ બાવન

सिद्धांत साथे लड़ाई लड़ो तो हार के जीत नहीं सत्य ने लेने सिद्धांत की लड़नारा नो इतिहास हमेशा लगा महाराणा कताबे युद्ध हारे चतांजर पर ये लड़ाई हल्दी का थी ना ये लड़ाई वह महाराणा प्रताप ने सम्मान साथे याद करिए चाहिए अनेमा जीतनारो छे ना कोई याद नहीं कर इसले ये उमेदवार हो એમને ખૂબ બિરદાવ જેને કોંગ્રેસે ખૂબ આપ્યું છે ઝીરો માંથી હીરો બનાવ્યા એવા કદાચ વેચાણા છે કે કદાચ બીજી પાર્ટીમાં ગયા એ આંગળીના વેધે ગણાય એકલા છે પણ મારા હજારો હજારો લાખો કાર્યકર્તાઓ વફાદારીથી કોંગ્રેસમાં રહ્યા છે એને નમન કર્યું ભાજપ એને ખરીદી નથી શક્યો ભાજપ એને ડરાવી નથી શક્યો કહેતા હતા कांग्रेस ही तो विकोसित तो जा रहे पांच पांच लाख की बदी जीती हमने अनेक मुश्किलों ना फापा पड़ गया है या यश जो तो है तो हमारा जागरूक वाहला गुजराती मतदाता हो राहुल गांधी जी आ रहा प्रियंका गांधी जी आ अपना श्री अध्यक्ष खरगे साहब आए रहा मार्गदर्शन पर आपको ने मदद पर करी आपना उम्मीदवार

આપણા એનસીસી ના પ્રવાહ સેક્રેટરી શ્રી સદા ધમતા રહ્યા પાણી આપડા સેક્રેટરી શ્રી ઓ ખાસ્કરીને રામજીભાઈ મોજાદીના રૂમમાં જીત મળી ગયો વિશેષમાં બગેશ બક્ષના નેતૃત્વનો ગુજરાતના તમામ નેતાઓ એક હતા કોઈએ ક્યાંય પણ બીજો શૂર ન દે ઉખો કર્યો અને એટલા માટે पांच पांच लाख थी जीतियो के नारा ने जर बापुर जवाब मिलो बाय तो कांग्रेस परिवार ने एक का नाम है नरेंद्र मोदी का उन्होंने आज पर विराजमान का भार को भाई चावड़ा तोते चुप्पी लड़ता प्राखा गुजरात की चिंता को नेता वहां सारा से बात करी नेता लीडर तरीके के अगाव एमए पाबू सुधी जी ने काम करवाने प्रयत्न किया डिप्टी लीडर भाई शैलिश भाई परमार સતત બીસીસી માં ધોની દેખાવીને બેસતા હતા એમના સામે એક લાંબો લિસ્ટ છે એ બધા નામો લેવા જઈશ તો સો નામો ગણાવ્યા પછી પણ મને ઓછું પડે એવી સ્થિતિ છે એ સૌ કોંગ્રેસ પરિવારના નેતાઓ જે અહીં ધોની દેખાવીને બેસતા હતા એ સૌ નો ખૂબ આભાર આપણી લીગલ ટીમ નહીં એવું કહેવાય છે કે આપણે પેલા રેલવેના પ્લેટફોર્મ ઉપર જઈએ એ વજન মাপવાનો પ્રાંગો એની ઉપર ઉભારો તમામ ચક્કર કરે ને લાઈટો બબક જો થાય પણ એમાં રૂપિયા અને સિક્કા નો નાખો ત્યાં સુધી વજન એ નો આવે ને પાછળ કેટલી ભવિષ્ય નો આવે એમ વકીલો નું એવું હોય હો હું એમ આને રૂપિયા નો આપો ત્યાં સુધી કાય કામ થાય નહીં लीगल सेल ना वकील मित्रों की टीम का आभार मानो तो एक पर रूपये लीधा होगा सतत आपने मदद करो खरा तुम्हारा अपना वॉर रूम ना वॉरियर्स अपना सैनी को वॉर रूम ना कोई मकान जाके मैं काम करो दिवस रात दिवस रात एक बनी ने अय्या काम के मुझे हम बहनों पर भी

क्षत्रिय समाज नी कोर कमिटी एक मेच्योरिटी રાખી સાગે તમામ જાતિઓ ને સાથે લીધી અને જાતિના નામે કોડા નવા વાતો આદિતા એ તમામ જાતિઓનો ને ક્ષત્રિય સમાજના તમામ સભ્યોનો પહાત એક કો ગ્રમિત હોના છે મે કહીઓ એમ લડાઈ થાય ત્યારે

બધી જગ્યા જોવાનો પ્રયત્ન કર્યો બનાસકાંઠા વાળો બરાબર

કોઈ નામ લેતો નથી બનાસકાંઠાના તમામ નેતાઓ કાર્યકર્તાઓનો આભાર એ આપણને જે સતત દોડતા રાખ્યા છવીસ વર્ષી મતદાન થયા પછી પણ એના કારણે આપણે દોડતા રહ્યા એટલે હું એને સકારાત્મક લઉં ये आपनों कोन खूब से योग रहो आपनों का भावना अवकांती बैठ तुअरे से आओ सौरव फरीफरी खूब आवाज खूब शुभकामनाओं मेंटेन मार त्रिवेदी का एक्ट्रेटर मिले त्रिवेदी का एक्ट्रेटर आपने कितना प्रस्ताव आजे करवाना चाहिए सीनियर नेता श्री ओ प्रस्ताव आजू करूं अपना परिवार ना અન્ય કાર્યકર્તાઓ અને આગેવાનો એમને સમર્થન આપશે કે પ્રસ્તાવો સાથે પ્રવચનો અને ત્યારબાદ જે કોઈ વ્યક્તિ ગેનીબેનને ફુલાર કરવા માંગતા હોય ગેનીબેન સાથે સેલ્ફી લેવા માંગતા હોય ગેનીબેનને હગ કરવા માંગતા હોય ગેનીબેનને હાથ જોડવા માંગતા હોય કે હાથ મિલાવવા માંગતા હોય आप बेल हमारी और भूख से तुम्हारा मात्र टाइम आ रहा है से और से बताने रहे हैं आज ये आज नौ दिवस एम ने नाम से गैनी बेन नाम से आप सो बता रहा दूर दूर की बता रहा आप सो आभार वो तो कहीं कि गैनी बेन तमे एक हजार અને ચોક્કસ આશાનું કિરણ ભાજપ માત્ર માંથી ત્યાં પહોંચ્યા હતા આપણે તો અત્યારે ઉપર સેન્ચુરી કરી છે અહિયાં પણ ખાતું ખોલ્યું છે આવતા દિવસોમાં સંગઠન કામ મજબૂત કરવાનું माने बहु बड़ा कहे थे के प्रदेश નું માળખું જલ્દી બનાવો બરાબર બરાબર જંગી રાતિ બનાવો મો તમે જેણે प्रदेशામાં રહેવું હોય કે બાયોડેટા આપેશૈલેશભાઈને 3 મહિના સુધી એક તાલુકાની अथवा એક જિલ્લા પંચાયતની સીટની જવાબદારી આપીશ કે આના બૂથથી માંડીને મજબૂત માળખું તૈયાર કરીને જે આપી શકે ભલામણ લાવતા નહી મારી નજીક ગમે તે હશે તો પણ હોદ્દેદાર નહી બની શકે જ્યાં સુધી સંગઠન કર્યું करवाना चाहिए अपना पक्ष के अंदर एक इलेक्शन कमीशन पांच जना चुटनी पांच बन से आंतरिक लोकशाही माटे ज्या जरूर पड़ से त्या कार्यकर्ता ना अभिप्राय ना आधार पर इलेक्शन कमीशन जरूर पड़ से तो इलेक्शन करावशे अनेक कार्यकर्ता ना आवाज पर निमुख थशे मारो ते ભારતીય જનતા પાર્ટી સાથે લડવું છે કારણ કે એમણે ગુજરાત ને બદનામ કર્યું છે જ્યારે જ્યારે કહ્યું છે કે આ જે દેવો છે બધું જ જોડીને હાજર છે આપણને બધી જ રીતે એમણે મદદ કરી છે એમનો ખૂબ આભાર આપ સૌનો ઘણા આપનો આભાર આવતા દિવસો માટે ખૂબ શુભકામનાઓ આપવા માટે છું જય હિન્દ